જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. હવે આપણે આવી ગયા છીએ બરડા ડુંગરમાં. આ તમે જોવો છો ડુંગરનો નજારો. ધીમો ધીમો વરસાદ ચાલુ છે. ચારે બાજુ લીલોતરી જોઈ શકો છો તમે ડુંગર. અને આજે અમે લીધી છે છોટા હાથીની સવારી. ને હવે અમે જવાના છીએ તરસાઈ, મારા મામાજીના ઘરે. ત્યાં પણ આપણે બગીચાની મુલાકાત લેવાની છે. વરસાદ ચાલુ છે એટલે બહુ મજા આવે છે. આ બધા ફૂલ ફેમિલી આજે છોટા હાથીની મજા. આ ભાઈ એન્જિનિયર બેઠા છે, ભાઈ અમદાવાદ ભણે છે, આ ભાઈ પોરબંદર ભણે છે. અને આજે વેકેશનમાં આવ્યા છે સાતમ આઠમની, તો બધા નીકળી ગયા છે ફરવા. અત્યારે મિત્રો આપણે ભાણવડથી તરસાઈના રોડ ઉપર જાય છીએ અને એમાં આવે છે મોડપર ગામ. અને મોડપર ગામમાં જે જૂનો રાજાશાહી વખતનો જે કિલ્લો છે એ તમને દેખાડું હમણાં. અત્યારે આપણે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. અને હમણાં તમને રાજાશાહી વખતનો કિલ્લો દેખાડું જે મોડપર ગામમાં આવેલો છે જૂનવાણી. જો તમને ડુંગર ઉપર દેખાય, જે સામે દેખાય છે એ રાજાશાહી વખતનો જૂનો કિલ્લો મોડપર ગામમાં આવેલો છે. જે અત્યારે આપણે મોડપર ગામની પસાર થઈ ગયા છે. જો દેખાય કિલ્લો સામે ડુંગર ઉપર, તરસાઈ રોડ ઉપર કિલ્લો આવેલો છે. ભાણવડથી પોરબંદર જાય રસ્તામાં ત્યાં કિલ્લો આવેલો છે. હવે અમે આવી ગયા છીએ હનુમાનગઢ. ભાણવડથી નીકળ્યા હતા અને રસ્તામાં હનુમાનગઢ ગામ આવે છે. ત્યાં જે કેરીના મોટા મોટા બગીચા છે એ આપણે જોવાના છે. અને અત્યારે અમે આવી ગયા છીએ ચા પાણી પીવા. ચા પાણીનો હોલ્ટ છે અને આ છે મારા મોટા શાળા. અત્યારે હવે આપણે ચા પાણી પીવા છે તો ચા પાણી પીએ છીએ. અને આ છે મારા નાનકડા શાળા, તો ચા પીવા ઊભા છીએ આપણે. ચાની હોટલ છે.
હોટલ રામકૃપાએ આપણે પહોંચી ગયા છીએ ને ગરમા ગરમ મસ્ત ચા બને છે ભાઈ. તો મિત્રો, હવે આપણે ગરમા ગરમ ચા પી લેવાની છે. આ મિત્રો, આપણે આવી ગયા છીએ તરસાઈ ગામમાં અને આ આંબાનો નવો બગીચો બનાવેલો છે. આ તમે જોઈ શકો છો, એમાં બધા જો મહેમાન આટા મારે છે. અને આ ચંદનના ઝાડવા છે. આ જે ઊભી લાઈન દેખાય ચંદનની છે. આંબાની વચમાં ચંદનના ઝાડ વાવેલા છે. એક આંબો અને એક ચંદન, એક આંબો એક ચંદન એવી રીતે કરેલું છે. બાગાયતી ખેતીનો ક્રેઝ મિત્રો અત્યારે એટલો દિવસે ને દિવસે વધી ગયો છે કે ખેડૂત અત્યારે છે ને બાગાયતી ખેતીમાં ઝંપલાવી દીધું છે. આ તમે જોઈ શકો છો, બગીચા બહુ બન્યા છે કેરીના. અને એમાં આગળ છે લીંબુડીનો બગીચો છે. જો આ ચંદનના રોપા છે, એક આંબો એક ચંદન એવી રીતે બગીચો કરેલો છે. અને આ છે લીંબુડીનો બગીચો આગળ. આમાં પણ લીંબુડીનો જ બગીચો હતો, એમાંથી લીંબુડી કાઢીને હવે એમાં આપણે આંબાનો બગીચો કરેલો છે. આ લીંબુડીનો જૂનો બગીચો છે બહુ.
5,000 રૂપિયા વર્ષની એક ઝાડવું આપે.
આ લીંબુડીનો બગીચો છે, એ ભાઈ આપણી સાથે છે, આપણે એને પૂછીએ. આમાં લગભગ 100 ઝાડવા જેવા છે લીંબુના. તમે જોઈ શકો છો આ લીંબુના. ભાઈ રમેશભાઈ, આમાં આપણે દર વર્ષે એક લીંબુમાંથી કેટલી આવક થાય?
5,000 જેવી થાય.
5,000 રૂપિયા જેવી આવક થાય એક ઝાડમાંથી. અને કેટલા ઝાડવા છે અંદાજે?
100 100.
100 આમ ઝાડવા છે લીંબુડીના. તમે જો એની નીચે ટેકા ભરાવેલા છે, ઝાડવા બહુ મોટા છે. લીંબુડીનો બગીચો જો નીચે ટેકા ભરાવવા પડે છે બગીચો.
સાહેબ આગળ હાલો, આગળ જો બતાવો.
આગળ મોટી લીંબુડી છે. આ જગ્યા જ મિત્રો એવી છે ને કે એમરી કહે ને, ટૂંકમાં એમરી ટાઈપની જગ્યા છે. આમાં આપણે લોઢા છે ને ઉતારી નાખે વરસદીમાં, હાથી હળ હોય ને જે એ ટૂંકમાં ઘાસી નાખે, એટલી એમરીનો ભાગ હોય. એટલે આમાં ઝાડવામાં છે ને ટૂંકમાં જોવું જ ના પડે.
બે ફળ પૂરો થઈ ગયો છે, બીજો ફળ ચાલુ થયો છે.
આ એક ફાલ પૂરો થઈ ગયો છે લીંબુડીનો, જો આ તમે જોઈ શકો છો. અત્યારે બીજો ફાલ ચાલુ થઈ ગયો છે અને લીંબુના જો ઝુમખે ઝુમખા ચાલુ છે, આ તમે જોઈ શકો છો.
હા, ફૂલે ફૂલ, ફૂલે ફૂલ થઈ ગયો. જો
આ એક ફાલ ઉતારી લીધો છે એ લોકોએ.
જો આ બાજુ જો, જો સમજા ઢરી ગઈ હેઠી, અવળો થઈ ગયો છે ઉનાળાની સિઝનમાં.
આ જો તમે, બીજો ફાલ એટલો ચાલુ થઈ ગયો છે. ટૂંકમાં લીંબુની ખેતી મિત્રો કરવા જેવી છે. ટૂંકમાં એમાં આવક સારી છે.
હજી નાનો એક બગીચો બતાવો, એમાં તમને લીંબુ મળા જોવા મળશે.
હા,
4 વર્ષનો, 4 વર્ષ થઈ આ વખતે ચાલુ થઈ છે. આ 3-3 વર્ષના રોપડા હે આમાં બરોબર
આ 3-3 વર્ષના ઝાડ છે એમ કહે છે. આ જે ઝેણકા છે એ 3 વર્ષના ઝાડ છે, એમાં આ લીંબુ ચાલુ થઈ ગયા છે.
બરોબર.
અને આ જો તમે જોવો છો, આ લગભગ 20-20, 25-25 વર્ષ જૂનો આંબો છે આ.
આ 30 વર્ષનો ભાઈ ફૂલ આવક.
હા, 30 વર્ષનો જૂનો આંબો છે લગભગ. એમ સમજી લ્યો ને કે 3-4 માળ જેટલો ઊંચો છે.
હા, એમાં આમાં લગભગ 15 થી 20 મણ કેરીઓ આવે.
હા, 15થી 20 મણ કેરી ઉતરે છે અંદાજે એમ કહે છે.
કેસર છે હો.
કેસર કેરીનું ઝાડ છે. આમ જોઈને તો તરસાઈને હનુમાનગઢ ને લગભગ મિત્રો એમ કહીને તો આંબાનું ગઢ કહેવાય કેસર કેરીનું.
જામજોધપુર તાલુકાનું.
હનુમાનગઢની કેસર કેરી એટલે અત્યારે બહુ સારામાં સારી વખણાય છે. માણસો હનુમાનગઢ કેરી લેવા બહુ આવે છે અને એની કેરી એ બહુ સારી હોય છે. જે આ બીજો આંબાનો લીંબુનો બગીચો ચાલુ થઈ ગયો.
હા, 4-3 વર્ષની લીંબુડી છે ને આમાં લીંબુ આમાં આવક ચાલુ છે.
જે આ 3 વર્ષની લીંબુડી છે.
જો આ એક ફાલ ઉતરી ગયો છે ઉનાળાનો.
જો અત્યારે મને નવો ફાલ લાગી ગયો છે એમાં એ જોઈ લ્યા, ઝુમખા ને ઝુમખા લીંબુ ટૂંકમાં લાગે છે.
જામ જો નજર મારો ગમે ને હોય જો આ બાજુ, આ બાજુ બતાવો કલ્પેશ,
જોઈ લ્યો આ લીંબુ, જોઈ લ્યો.
બતાવો.
આમાં એમ સમજી લ્યો ને કોથરા ભરવા એટલે કાંઈ વાર ના લાગે, એટલા લીંબુ લાગેલા છે.
હા,
આ 3 વર્ષના ઝાડ છે. એમાં તમે લીંબુની સાઈઝ જો અત્યારે જોઈ લ્યો.
આવડી આવડી થઈ છે નાની.
હા, એક ફાલ પૂરો થઈ ગયો, આ બીજો ફાલ ચાલુ છે.
એક ફાલ પૂરો થઈ ગયો છે.
અને
રીંગણા આવતા હતા પણ કોટણી થઈ કાઢવી જો.
આ માણસો જો બધા મહેમાનો બધા બગીચામાં આટો મારે છે.
પાણી બોટલ વાળી જીંજરી આવી. આ જૂની હે.
એટલે મિત્રો અત્યારે બાગાયતી ખેતી કરવી ને એટલે બહુ સારામાં સારું કહેવાય. એમાં આવકે સારી છે, થોડુંક ધ્યાન દો એટલે બાગાયતી ખેતીમાં બહુ સારું છે અત્યારે. તો મિત્રો આપણે આ જોયો, આપણે આંબાનો બગીચો જોયો, આ લીંબુડીનો બગીચો જોયો.
કલ્પેશ, આ 2 વર્ષનું જ છે. જો કલા ઉજ વારેલી છે કલમ હો. ઓલી
આ કલમ કરેલી છે, 2 વર્ષનું ઝાડ છે.
ઝાડવું ઓલું ખૂતી ગયું ને પછી ઉઈ ગયું ને ઈ હો.
હા, જોઈ લ્યો, આ લીંબુ જોઈ લ્યો, કાંઈ ઘટે છે જોઈ લ્યો.
જો આમાં લીંબુ જો.
બોર લાગ્યા જાણે એમ લીંબુ લાગ્યા છે બોરની જેમ.
હું 5000 અંદાજે કહું છું, પણ ભાઈ વધારે ઉત્પાદન દેતી હશે હો. અમારે છૂટકીયો વેપાર હોય ને.
હા, આપણે અહીંથી લીંબુના રોપા લઈ જવાના છે મિત્રો. હવે એક બે તો એને મોકલાવ્યા છે ને આપણે વાયવાય છે આપણા એમ મેંગોના ફાર્મમાં, પણ હવે બીજા 2-4 રોપા લઈ જવાના છે. તો મિત્રો આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી, જય દ્વારકાધીશ.